નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભા ગુજરાતના નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના રાષ્ટ્રીય મહાસચિવ શ્રી કાળુરામ લુહાર દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાત પ્રદેશની વિવિધ જવાબદારીની વહેંચણીથી સંપૂર્ણ વિશ્વકર્મા સમાજને મજબૂતી મળશે. વિશ્વકર્મા સમાજને પ્રગતિના પંથે આગળ લઈ જવા ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવશે અને વિશ્વકર્મા સમાજને વિશ્વાસ આપતા કહું છું કે ગુજરાત નવ નિયુક્ત હોદ્દેદારો સમગ્ર વિશ્વકર્મા દાદાના પાંચો પુત્રો મનોમય, ત્વષ્ટા, દેવાજ્ઞ, શિલ્પ, પેટા જ્ઞાતિ, લુહાર, પંચાલ, પંચોલી, મેવાડા, સુથાર, ગજ્જર સુથાર, જાગીડ, કંસાર, ઠઠેરા, મૂર્તિકાર, સોમપુરા, કુંભાર, પ્રજાપતિ, કડિયા, સથવારા, સલાટ, સોની વિશ્વકર્મા સમાજની જ્ઞાતિઓને સાથે લઈ કામ કરવામાં આવશે. વિશ્વકર્મા સમાજને મજબૂત કરવાનું કામ કરશે. ગુજરાત નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવા માટે રાષ્ટ્રીય મહાસચિવ શ્રી કાલુરામ લુહારે અથાગ પરિશ્રમ અને પ્રયત્નો કર્યા અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી નારણભાઈ પીઠવાજી, પ્રદેશ નાયબ સચિવ શ્રી ધનજીભાઈ પંચાલ, મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રામ આસરે વિશ્વકર્મા દાદાનો આભાર વ્યક્ત કર્યો. અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના ગુજરાત નવનિયુક્ત હોદ્દેદારો કાર્યવાહક પ્રદેશ અધ્યક્ષ શ્રી બળદેવભાઈ પંચાલ, પ્રદેશ મહાસચિવ શ્રી વીરમાભાઈ ગજ્જર સુથાર, પ્રદેશ મીડિયા સહ સંયોજક શ્રી નરસિંહભાઈ મેવાડા, રાજકોટ જિલ્લા અધ્યક્ષ શ્રી અશોકભાઈ રાઠોડ, ગીર સોમનાથ જિલ્લા અધ્યક્ષ શ્રી હસમુખભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા મહિલા અધ્યક્ષ શ્રી કાજલબેન જિલકા, રાજકોટ જિલ્લા સચિવ શ્રી યોગેશભાઈ સોલંકી, અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રામ આસરે વિશ્વકર્મા પ્રભુનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વીરમાભાઈ સુથાર, Patvi Gujarati News, Banaskantha, Patan.
ખૂબ હર્ષની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે ગુજરાત પ્રદેશમાં વિશ્વકર્મા સમાજના સમુદાયને એક કરવા માટે, વિશ્વકર્મા સમાજના સંગઠનને મજબૂત કરવા માટે અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રામ આશ્રય વિશ્વકર્માજી તેમજ રાષ્ટ્રીય મહાસચિવ શ્રી કાલુરામ લોહારજી તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સુહાગભાઈ પંચાલ દ્વારા ગુજરાતના વિવિધ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં ગુજરાત પ્રદેશ કાર્યવાહક અધ્યક્ષ તેમજ ગુજરાત મહાસચિવ તેમજ ગુજરાત પ્રદેશ સચિવ, ગુજરાત મીડિયા સંયોજક, જિલ્લા અધ્યક્ષ તરીકેની વિવિધ જવાબદારીઓની નિમણૂક કરવામાં આવી છે. જેમાં ગુજરાત પ્રદેશ ગુજરાત પ્રદેશ કાર્યવાહક અધ્યક્ષ તરીકે શ્રી બલદેવભાઈ પંચાલની નિમણૂક કરવામાં આવી છે, તેમજ ગુજરાત પ્રદેશ સચિવ તરીકે શ્રી વિરમભાઈ ગજ્જરની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત મીડિયા સંયોજક તરીકે શ્રી નરસિંહભાઈ મેવાડા તેમજ જિલ્લા રાજકોટ અધ્યક્ષ તરીકે શ્રી અશોકભાઈ રાઠોડ તેમજ જિલ્લા રાજકોટ જિલ્લા મહામંત્રી તરીકે શ્રી યોગેશભાઈ સોલંકી તેમજ જુનાગઢ જિલ્લા મહાઅધ્યક્ષ તરીકે શ્રી કાજલબેન ઝીલકા તેમજ ગીર સોમનાથ જિલ્લા અધ્યક્ષ તરીકે શ્રી હસમુખભાઈ પરમારની નિમણૂક કરવામાં આવી છે. તો આ વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના ગુજરાત પ્રદેશના હોદ્દેદારીઓની નિમણૂક બાબતે માનનીય ઉપાધ્યક્ષ શ્રી નારાયણભાઈ પીઠવા ખૂબ હર્ષની લાગણી સાથે જણાવે અને ખૂબ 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 આભાર વ્યક્ત કરે છે રાષ્ટ્રીય પદાધિકારીઓનો. તેમજ ખાસ એ અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રામ આશ્રય વિશ્વકર્માજી, જેઓ ઉત્તર પ્રદેશમાં કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે, તેમજ રાષ્ટ્રીય મહાસચિવ શ્રી કાલુરામ લોહારજી તેમજ પ્રદેશ પ્રદેશ અધ્યક્ષ શ્રી સુહાગભાઈ પંચાલજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આવનારા સમયની અંદર વિશ્વકર્મા સમાજનું સંગઠન વધારે મજબૂત થાય અને બાકીની વિવિધ જવાબદારીઓની વહેંચણી જલ્દીથી કરવામાં આવશે તેઓ તેવી આશા વ્યક્ત કરે છે. અને ફરી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અને આવનારા સમયની અંદર વિશ્વકર્મા સમાજને લઈને વિશ્વકર્મા સમાજનું એક સંગઠનનું માળખું વ્યવસ્થિત તૈયાર કરી અને વિવિધ કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવામાં આવશે. જય.